આવતી જાય અને આપણે બધાએ આધુનિકતા અપનાવી છે ને, એમ આપણે એક ડગલું જે છે હંમેશા આગળ વધતા જ જાય છે, ધીમે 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 ધીમે. આપણે જે છે એ આપણી વેરાયટીઓની વાત કરીએ તો મગફળીની વેરાયટીઓ આપણે પહેલાં 20 વાવતા હતા, 20માં 22 આવી, 22માંથી જે છે એ આ લેપાક્ષી આવી, 32 નંબર આવી, આ વખતે ગિરનાર આવી, મીનાક્ષી આવી, ઘણી બધી વેરાયટીઓ જે છે એ બજારમાં આવી. ઘણી બધી કંપનીઓ. પહેલાં તો આપણે નિગમનું જ લેતા હતા કે નિગમનું મળે તો આપણે સારા મારું બરાબર ઘર ઘરાવ મળતું, પછી નિગમનું આવ્યું. નિગમમાંથી હવે તો કેટલી બધી કંપનીઓ આવી કે જે સારા બિયારણો લાવે છે અને બિયારણ જે છે એ આપણે જે કાંઈ ખર્ચીએ છીએ તો એનું પૂરેપૂરું વળતર આપણને મળવું જોઈએ. ત્યારે આપણે વાત કરવી છે આ મગફળી અને કપાસના પાકની અંદર આવેલી એક નવી ટેકનોલોજી, અને એ ટેકનોલોજી એટલે EPN. EPN એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, જે ભારત સરકારના ICAR, જે આપણું Indian Council Agriculture Research Centre છે, ભારત સરકાર જે છે આ જે યુનિવર્સિટીઓ જે છે એને જે ગ્રાન્ટ આપે છે, જે આ આપણું યુનિવર્સિટી જે આપણે જે હાલે જુનાગઢ છે, દાંતીવાડા છે, આણંદ છે, નવસારી છે, તો આ બધી યુનિવર્સિટીને જે ભંડોળ આપે છે, જે કરોડો રૂપિયામાં ભંડોળ હોય, જે સંશોધન કરવા માટે આપે છે, આ સંસ્થા બજારની અંદર EPN જે છે આ એના વૈજ્ઞાનિકો દ્વારા EPN બજારમાં મૂકવામાં આવ્યું. EPN એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, જે જમીનની અંદર રહેલા જે નુકસાન કરતા જે જીવાત જે છે આ જીવાતોને મારી નાખે આવી એક પદ્ધતિ એટલે આ EPN. આ EPN એવી પદ્ધતિ છે કે જે તમે દવાનો ખર્ચો જે અત્યારે કરો છો, દાખલા તરીકે આપણે વીઘે 5 વીઘામાં 10,000નો ખર્ચો કરતા હોય તો આ જો EPN ટેકનોલોજીનો તમે ઉપયોગ કરો તો તમારો દવાનો ખર્ચો જે છે એ 60% જેવો જે છે એ ઘટી જાય, 60થી 70% જેવો દવાનો ખર્ચો ઘટી જાય. એટલે કે 10,000નો ખર્ચો કરતા હોય તો તમે EPN ટેકનોલોજીનો ઉપયોગ કરો તો તમારે 10,000ના ખાલી માત્ર 3,000 રૂપિયા જેવો જ ખર્ચો કરવો પડે. તો આવી ટેકનોલોજી એ એટલે આ EPN technology એક સાથે જે છે એકવાર તમે જમીનની અંદર આપી દો એટલે આ જીવતા જીવડા છે. આ જે છે એ હું તમને જે વાત કરું છું એ કૃમિ છે. કૃમિ એટલે કરમિયા, આપણે જે કૃમિ એટલે નેમેટોડ, નેમેટોડ એટલે આપણે કરમિયા જે કહીએ છીએ, દેશી ભાષામાં કરમિયા જ કહીએ છીએ ને આપણે. જે કૃમિ જે આપણા ઘણી વખત આપણે ગાયું ભેહુંને એમ કહેતા એને કૃમિ પડ્યા છે એટલે એ સારું નથી થતું. તો આ કૃમિ જે છે એ કૃમિ જે છે નેમેટોડ, આ નેમેટોડ જે છે એ દિવસે દિવસે આપણી જમીનની અંદર પગ પેસારો કરતા જાય અને આ નેમેટોડ જે છે એને મારવાની કામગીરી જે છે એ એના ને એના ઘરના ને ઘરના નુકસાન કરતા હોય, ફાયદાકારક હોય નુકસાનકારક હોય. જેવી રીતે આપણે ટાઇકોડરમાં આવે છે તો ટાઇકોડરમાં બેક્ટેરિયા જે છે એટલે જે ફૂગ છે એ આપણા માટે ઉપયોગી છે કે એ આપણે જે નુકસાન કરતી ફૂગ છે એને ખાઈ જાય છે. એવી રીતના જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જે બેક્ટેરિયા છે, જેવી રીતે આપણે હમણાં સાહેબે વાત કરી કે બેવરિયા બાસિયાના એ બેક્ટેરિયા છે જે આપણા માટે ઉપયોગી, ઘણા બેક્ટેરિયા આપણે નુકસાન પણ કરતા હોય. એમાં જે નુકસાન કરતા જે EPN છે, નુકસાન કરતા જે કૃમિ છે એને પણ જે છે એ આ કૃમિ જે નુકસાન કરતા કૃમિ છે એને એની પાછળ જે ફાયદાકારક કૃમિ છે એવા સ્ટર્નરનેમા અને હેટ્રોરેબિટ્સ આ નામના જે છે એ કૃમિ હોય. અને આ કૃમિ જે છે એ આ જીવાત હોય, કોઈ પણ જીવાત હોય, એ જીવાતોને એના તરફ આકર્ષે છે, પોતાના તરફ આકર્ષે. આપણે ઓલા ટીવીમાં જાહેરાત આવે છે ને, ઓલા ફુવારાની ફોગ લગાવ્યો ને ઓલો લગાવ્યો તો પાછળ જે છે એ લાઈન થાય, એવી રીતના આની અંદર જે છે એ જીવાત જે છે એના તરફ આકર્ષે એવી એક ગંધ છોડે છે અને એ ગંધ છોડવાના કારણે જે નુકસાન કરતી જીવાત, એ જીવાત આ સ્ટર્નરમેનમાં અને હેટ્રોરેબિટ્સના જે કૃમિ છે એના તરફ આકર્ષે અને એ જીવાત જે છે એ જીવાતના પાસે આકર્ષે એટલે એના જે રંધ્રો હોય, શરીરના જે આંખ, કાન, નાક, ગુદા આવા જે રંધ્રો હોય એના દ્વારા એના શરીરની અંદર એ પ્રવેશી જાય આ જે સૂક્ષ્મ જે આપણા કૃમિ છે એ, અને એને મારી નાખે. એક સાથે આવી 150 પ્રકારની જીવાતો હોય, 150 પ્રકારની જીવાતો જે આપણા જમીનની અંદર આવી જીવાતો હોય એને આપણે ઓળખતા પણ નથી હોતા, એવી જીવાતો જે આપણે તળકીડી, ઉદય, વાયરવર્મ, બરાબર, આવા અનેક પ્રકારના જે કોસેટાઓ, કોઈ પણ જીવાત હોય એ આવે ક્યાંથી? જમીનમાંથી જ આવવાની. એ થ્રિપ્સ હોય કે મોલોમસી હોય કે લીલી તડતડિયા હોય કે આપણે સફેદ માખી હોય કે પછી લીલી ગુલાબી કાબરી લશ્કરી કે ગોળિયા ઈયળ હોય કે પછી જે છે એ આપણા મુંડા હોય, આ બધું આવે ક્યાંથી? જમીનમાંથી. તો આ આપણે બધા ખેડૂતોનો આપણો શું છે અત્યારે, આપણે અત્યારની આપણી માનસિકતા એવી છે કે આપણે મારી નાખીએ ને તો આપણી દાજ ઉતરે. મારી નાખીને ઊંડા આવ્યા તો આમાં દેખાવા દો કે આ પડ્યા, જો આમ લાઈન થઈ ગઈ ગુલાબી કે આ તો મરી ગઈ. પણ આ ગુલાબી ઈયળ હોય, મુંડા હોય કે પછી જે છે આ થ્રિપ્સના ડીમ્સ હોય, જે બચ્ચા હોય, આ બધાને જે છે આ જીવાત ગોતી ગોતીને મારીને ખાઈ જાય અને આપણે દેખાય જ નહીં, તો જે છે એ આપણે ગળે ઉતરે નહીં. ત્યારે આ EPN ટેકનોલોજી એવી છે કે એક વખત તમે 1 એકરની અંદર અઢી, એનું 1 કિલોનું માપ હોય છે, એ એક ખોખાની અંદર 1 કિલોનું બોક્સ હોય, જે આ EPN એ 1 કિલોના બોક્સની અંદર 25 થી 55 લાખ જેટલા કૃમિ હોય એક ખોખાની અંદર. અને એ જમીનની અંદર આપણે જ્યારે આપી દઈએ ત્યારે એ જમીનની અંદર જો આપી દઈએ તો જમીનની અંદર રહેલા જે નુકસાન કરતા જે આપણા જીવાતો જે છે, એમાં પછી મુંડા હોય, ગુલાબી ઈયળ હોય કે આવડા કોઈ પણ જીવાત હોય, એ તમામ જીવાતોના કોશેટા હોય, એના ડીમ્સ હોય, એના બચ્ચા હોય, એને એ ખાઈ જાય, એના પેટની અંદર એ જાય અને એનો ને એનો હોસ્ટ તરીકે ઉપયોગ કરે, એનો ને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે. અને આની એક એવી ખાસિયત છે કે ગોતી ગોતીને મારે, કોઈ પણ જીવાત હોય એ જીવાતને ગોતી ગોતીને એ મારે, આ પદ્ધતિથી કામ કરે. અને એક સાથે તમે દાખલા તરીકે મરચીનું વાવેતર કરો છો અથવા તો મગફળીનું વાવેતર કરો છો, 2.5 વીઘાની અંદર એક વખત આપી દીધું એટલે એ તમારો પાક જે છે સુરક્ષિત થઈ ગયો. તમારે જે છે એ પાક 2.5 વીઘાની અંદર 1 કિલોગ્રામ આપી દીધું, પણ એને આપવાની રીત છે. એને આને જે છે એ આંખ આપણે એમ કહીએ ને કે એને પગ કે પાંખું નથી કે ઉડીને જાય કે હાલીને જાય, એના માટે ઉપયોગી ભેજ છે. જ્યારે તમારે જમીનની અંદર 25 થી 30% જેવો ભેજ હોય ત્યારે તમારે આ EPN આપવાનું છે, બરાબર. અને ઉપર જ્યારે છંટકાવ, ઉપર છંટકાવ કરવામાં જે છે આ ભેજ હોય તો જ કામ કરે. ઉપર તમે છંટકાવ કરો તો ભેજ તો થોડોક સમય જ રહેવાનો છે, જે હોય એને મારી નાખે. જેની અંદર આ કહેવાય ને પેલા ભૂત જેવું કામ કરે છે. આપણે પેલા એવું માન્યતા હતી ને કે જેને ભૂત વળગે એને જ્યાં સુધી છોડે નહીં ત્યાં સુધી જે છે એ પૂરો ન થાય ત્યાં સુધી એને છોડે નહીં. તો આ ભૂત જેવું કામ કરે કે એના પેટની અંદર જાય, એને મારે, એ ન્યાન્યા એને ખાઈ જાય અને એમાં ને એમાં એ પાછું પ્રજનનની કામગીરી કરે અને ત્યાં જ જે છે એનો વિસ્તાર વધારે. જેવી રીતે આપણે ટાઇકોડરમાં ટીપણાના અંદર નાખીએ, ગોળ નાખી દઈએ, મલ્ટીપ્લાય થાય છે, તેમાં મલ્ટીપ્લાય ટીપણામાં નથી થતું, પણ ક્યાં થાય? જીવાતના પેટમાં. જેવી જીવાત મુંડો હોય તો એ હજારોની સંખ્યામાં થાય, ઈયળ નાની હોય તો એ પ્રમાણે થાય. એમ આ પદ્ધતિથી આ EPN ટેકનોલોજી એ આપણા વિસ્તારની, એટલે કે ટૂંકમાં આ ભારત સરકારના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. જે જે મિત્રોએ મરચી હોય, ટમેટી હોય, પછી તમામ પાકો, એ કપાસ હોય, કપાસની અંદર ગુલાબી ઈયળ જે છે, સાહેબ હમણાં કહેતા ને, ગુલાબી ઈયળ મરતી આપણે મારવી બહુ મુશ્કેલ હોય, જીંડવાની અંદર જ હોય. પણ આ ગુલાબી ઈયળ જે છે એના ફૂદા એ આવવાના ક્યાંથી? ફૂદા થાય ક્યાંથી? તો કે ફૂદા જે છે એ કોસેટા હોય, કોસેટામાંથી જે છે ફૂદું થાય, ફૂદું જે વળી પાછું ઈંડા મૂકે અને ઈંડામાંથી વળી પાછી ઈયળ થાય. ત્યારે આ ફૂદા જે છે એ મીટિંગ પીરિયડ જે છે મોટા ભાગે ક્યાં કરતા હોય? તો કે જમીન ઉપર, બરોબર? તો એ જમીનના સંસર્ગમાં આવ્યા, એકવાર તમે જમીનમાં આપી દીધું તો એના સંસર્ગમાં આવ્યો તો એ મરી જવાના, એટલે સીધા જે છે એ એના સંપર્કમાં આવ્યા. બીજું કોસેટા જે તો જમીનમાં જ આવવાના, તો જમીનમાં જે છે કોસેટા જે છે એમાંથી આ જે આપણા કહેવાય કે EPN એને કોસેટાના જ સીધું ખાઈ જશે, તો એ પણ એની કામગીરી એ ખૂબ સરસ મજાની કરશે. તો એક એકરમાં 2.5 1 કિલોગ્રામ એને એક જાળવવાનું એ છે કે આપણે જ્યારે દેશી ખાતર નાખ્યું હોય તો કોઈ વાંધો નથી, રાસાયણિક ખાતરો જ્યારે નાખતા હોય તો રાસાયણિક ખાતર જ્યારે નાખો ત્યારે એનો ગાળો વધારવાનો, 4થી 5 દિવસ પછી આનો ઉપયોગ કરવાનો છે, કારણ કે રાસાયણિક ખાતરને આ બે ભેગા થાય તો બેને મેળ આવતો નથી. દવા તમે કોઈ જંતુનાશક દવા છાંટવી હોય તો 2થી 3 દિવસનો ગાળો રાખવાનો છે, કારણ કે જંતુનાશક દવાઓ નાખીને આ જીવડા આપણે નાખીએ તો એ બે એકનું એક જ થયું, એ મરવાના જ છે, બરાબર? તો આ પદ્ધતિથી જે છે એ આ EPN ટેકનોલોજી છે, એ ટેકનોલોજીનો ઉપયોગ તમે તમારા પાકની અંદર તમે કરજો, એના ખૂબ સારા રિઝલ્ટ એ મળેલા છે. તો આવતા વર્ષની અંદર તમે પહેલાં 5 વીઘાનું કે 10 વીઘાનું કરતા હોય તો પહેલાં એકાદ વીઘાની અંદર આનો ટ્રાય કરજો. બજારમાં જે છે એ કિસાન શક્તિના નામે મળે છે, કિસાન શક્તિ, બરાબર? એ ICARનો લોગો અત્યાર સુધીમાં એવી કોઈ પ્રોડક્ટ નથી કે એમાં ભારત સરકારનો જે આપણે ઓલો ડુંડીવાળો લોગો આવે ને, જે આપણે યુનિવર્સિટીમાં જઈએ ત્યારે ઓલો લોગો હોય, તો એવો લોગો એમાં બીજે ક્યાંય મારેલો અત્યાર સુધીમાં નથી આવતો, જ્યારે આની અંદર મારેલો આવે છે. કોઈ દવા ઉપર ભારત સરકારનો લોગો, યુનિવર્સિટીનો લોગો કોઈ વાપરી શકે નહીં. ત્યારે આ ICARનો logo, Indian Council Agriculture Research Centre, તમે ICAR એવું ખાલી ફોનમાં સર્ચ કરશો તો પણ જે છે એ ICAR શું છે એ તમને ખબર પડશે, કારણ કે એ વર્ષે દાડે લગભગ યુનિવર્સિટીને 400થી 500 કરોડ રૂપિયા એના સંશોધન પાછળ વાપરે છે અને આ એની ટેકનોલોજી છે, તો એનો ઉપયોગ તમે કરી શકશો. તો આ થઈ વાત EPNની.